મને તો કઈ વાત, તમારો radio હોય ને બા, પેલા હા ને, પેલા શું નામ ભૂલી ગયો.
હા,
હા, દહેજી લઈ ગયા.
એ હાલો radio જોઈએ. હે
એ શું બાત ક્યાં? ઓ મનુ કાકા, હોભરો જ ખરા. આ અવાજ ઓછો કરો. લે આગા જાઓ, લે આવા જાઓ, અવાજ ઓછો કરો એમ કેવું સંભળાતું નહીં?
શું લે? કોને ગાયન વાપરવા છે જમ
જબરા તમે ડીજે નો ઓપરેટર બની ગયા શું? લે આમ નો આમ બાત કે હે? લે અવાજ ઓછો કરો.
તો શું થયું?
એક દાડો વગાડવા આલો, હારો વાગે.
એટલે આવું લોકો જો મોગી લાવે હેડ ને પેવ
અલે આ ઊંઘી રહ્યો ને, ઊંઘમાં સંભળ્યો ને એટલે આ બાજુ આવ્યો હું, ખબર તમને? હું શું કેવું, હાલો ને. લે અવાજ ઓછો કરો, લે હું ભરતા નહીં મને.
ઊભો થઈ જાવ ભાઈ, હેડો કોકનો વાપરવા તો ગાયનો. આ બંધ થઈ ગયું. એટલે હું જો એમ ક્યાં તો
એટલે શું
હું જાય એવું કે હુતુક હુતુક મેં ઇંગ્લિશમાં બોલે ઇંગ્લિશ.
જબરું વાગે હું હારું. એટલે હાલો ને એક દાડો. એટલે અવાજ ઓછો કરો, હાલો ને એક દાડો એમ કેવું હું ભરતા નહીં.
ભાઈ ઉપર થઈ સીધા હેડો ના મળે.
હું તમને એક કામ કરો, એક દાડો નહીં જોતું, અડધી કલાક આલો ખાલી એમ.
હું ખાલી ફ્રેશ થઈ જાઉં એટલે તઈ લગીને તને મળશે. પાછો લેવા આવી જઈશું ઘેર.
હા વાંધો નહીં, મને અડધી કલાક આપો, હું ખેતરમાં જઈને હોભરું મસ્ત.
હે કોઈને હાલતો નહીં, આપણો કાળજાનો કટકો. હા હું તો ઓપરેટર જો ખાલી,
એવું અને ગાર્દાનો કટકો હોય પાછો. એક વાત કહું, મને તો છે ને તમે ડીજે નો ઓપરેટર હોય ને એવું લાગે.
તો ઓપરેટર જ છે ને તો
સારું આવડે પોતાનું ડીજે ખોલી કાઢશો લાગે છે કોઈક દાડો.
ખોલવાનું મનુ ડીજે તાસુ.
એવું? હા તો ખોલજો તાર. લાવો હેડો ઘેર જઈ આવું નહીં.
હું આવું તા હેડ બરાબર.
હા એટલે હા ભાઈ,
જો કશું થવું ના જોઈએ, કશું બી થયું ને
એટલે ના થાય ભાઈ. એટલે ચાલુ ચમનું કરવાનું ને? હા બંધ ચમનું કરવાનું બાત નહીં.
આ ચાલુ જ છે. આ બંધ આવ્યું એટલું તો આમ કરી દેવાનું, આમ આ બંધ, આ ચાલુ.
હમ હમ બરાબર. હા
જો હુઈ જાઉં ક્યાં,
જબરું બોલે હારું.
હુઈ જાઉં ક્યાં.
હા, બરાબર બરાબર. બસ થઈ ગયું, આવડી ગયું, આવડી ગયું. કઈ કરો, બંધ થઈ ગયો. લે હેડો, અડધી કલાક પછી આપી દઉં હું.
કશું થયું ને? કશું થયું ને?
હા.
આમ પાઘડી માથે નહીં આમ પંછી વેલો આવજે, હું આવું હેડ.
કાલ મશીન આવે હે, બધી પરાળ પલળી ગઈ.
સોમભાઈ, ઓ સોમભાઈ,
બોલો ડાયાજી.
આ ગઠ્ઠા બઠ્ઠા વાળવાનું મશીન નહીં આવ્યું?
કાલ આવવાનું હે, પરાળ ભેણી હે ને, વરસાદ પડે છે ને એટલે હુકાવા નાખું, એટલે કાલ મશીન આવે.
આ બેની હેન તમે પડાવવાની વાત કરો.
એટલે કાલ ઉકી જાય છે ચોરી તો.
આ પેલપાને બધું સુકાઈ ગયું હે.
આ ખાલી આટલું જ બાકી હે, એટલે ફરાઈ દે હવા મૂકી જાય.
આ મારે ડોંગર કરી લીધી અમે. આ ખાલી
તો તમારે કઈ ડોંગેર હે?
આ પરારી પરારી જ મારે રહી ખાલી.
પરાળ પરાળ શું કરવાનું?
આ તમારી જોડે મશીન આવશે ભેગું ભેગું, હું કાઢે લઈશ ગઠ્ઠા.
હા, એટલે ગઠ્ઠા પાડાઈ દેવાના એવું?
હાવ,
હારું, મોકલી જાડો ને. એટલે ભેગું ભેગું ચાલે.
આ વહેલું પડે.
આ તો ભેંસો લીધે બધું કરવાનું ખેતી આ.
હાવ, વહેલા વહેલા ગઠ્ઠા પડાવી લેજો પાછા. 10-12 તારીખે વરસાદ કહેવાય પાછો.
હોવે. આ એટલે કાલ તો આવી જવાનું, કાયમ ફોન મારું તો.
એટલે પહેલું ગયું અને આ ભાઈ આફરે ના જાય પાછું.
ના જવા આફો તો ના જવા દેવું.
આકન 4 મહિનાની મહેનત આપડે પોણી જશે.
ડાયાજી, આફો તો મહેનત ના જવા દે મારી. આ તો ખાલી પરાળી પડી ગઈ, ડોંગે તો કાલ લીધી મેં.
એવું
આ ખાલી ભેણું છે એ જ.
આ જોજો. હા હેડો, તમે મારું ખેતર જોજો, હું ઘેર જઈને પાછો આવું.
વહેલા આવજો તા.
હા, હું વહેલા હતા આવું.
હા હા.
ઓ જાડુભા, જાડુભા, આ તમે હોભરતા જ નહીં ના કોનમાં આમ લઈને હેડો તમે.
એટલે ઇંગ્લિશ ગાયનો વાગે હારાન તો.
આ કારું કારું શું પણ આવું?
લે,
આ બંધ કરો આ radio.
radio radio હવે જૂના જમાનાનો.
મને હાલો એક કલાક ખાલી વગાડવા.
ના ભાઈ ના મળે, જાહેર તું કઈથી આવ્યો?
એટલે મને હાલો ખાલી એક કલાક વગાડવા.
ના મળે લે. હોવે. આ તો પેલા મનુ કાકા ખબર ને, મનુ ડોન બાપા ડેન્જર હે ના.
મને પેલા જોયા.
મને ને બા ઝંડા લે અડધી કલાક માટે ખાલી. હું કે ફ્રેશ થઈને આવું કે તો સુધી બે જાઉં, વાંધો નહીં. કશું થયું ને તો ટોંગા તો નાખી કેવું કેતો તો બાપા ના.
આ પણ મને હાલો ને, મને ખાલી. તમે તો કઈ જાઓ? તમે અત્યારે કઈ જાઓ?
હે, હું ખેતર બાજુ જઉં છું.
તમે અત્યારે કઈ જાઓ? તો હું અભી ઘેર જઈને મારે ખેતરમાં જ જવાનું પાછું.
અલા પણ ના ભાઈ યાર, એવી રીત મારથી.
હું તમને અભી આપી દઈશ કલાક.
આ તમે કોમના નહીં, આ મને જ ગાયના હારા નહીં લાગતા, અંદર ઇંગ્લિશ ગાયના એવું લાગે મને. આ જો, આ બધા ઇંગ્લિશ લાગે જો, હોભરો ખાલી જો ઇંગ્લિશ ગાયના વાગે એટલે કેવું તમે કોમના નહીં ગયા.
લાવો ને મને વગાડવા. હવે ઇંગ્લિશ ગાયન આવે અંદર. આ ખાલી કલાક માટે વગાડવા આલો ને મને.
જબરા વાત કે આયા ના કેવું હું હોભળતા અને કશું થયું તો
લાવો ખાલી, કશું જ નહીં થવા દે. ખાલી આમ આમ લઈને જઈશ ખાલી આમ.
શું આમ લઈને જઈશ? કશું થવું ના જોઈએ, બરાબર?
હા,
મનુ કાકા મને કશું કરીને તો તમારી પથારી આગળ કાઢી લેવું યાર.
પણ ચાલુ કેમ કરવાનું?
જો આ બંધ થઈ ગયું, બરાબર?
હા હા,
આ ચાલુ થઈ ગયું. હવે અભી ચાલુ થઈ ગયું, જોઈ તમે ખાલી. હા, ડેમો જોજો ખાલી. હવે ડીજે જેવું વાગે પાછું.
પાકું ચમ નહીં યાર?
હવે જોયું ઇંગ્લિશમાં ગાયનો વાગે. હાચવીને લઈ જજો બરાબર.
સારું,
હા, મારું નામ ના આવજો ખાલી.
કલાકમાં હું તમને પાછો આપી દઉં.
સારું.
થોડુંક રહ્યું હવે યાર, જતી રહું પછી. ઓ જાડુબા, બાબરતા બાબરતા કઈ જાઓ?
બોલો. એટલે આ જવા દે ને, પેલા ડાયાજી હોમાં મળે ને radio લઈને નહીં ગયા.
એ રેડે બેને વાત જવાય દો. તમારે આ રસ્તા ઘરે જાઓ તમને
એટલે ભાઈ અમારો વાળો રસ્તો થોડો ખરાબ હોય એટલે આપણે જવું હોય. આજનો દાડો જવા દે ને યાર.
તાર રસ્તો તમારો સાફ કરાયા હોય
એટલે હું એકલો સાફ કરાવું ત્યાં કે મારું એકલું ખેતર નહીં આગળ 4-5 જણાનું.
જે જે આવે એ, પણ ડાયાજી જાય તે આ રસ્તે જાય, તમે જાઓ તો આ રસ્તે જાઓ. તમે ધાર્યું શું?
અરે મેં કશું ધાર્યું ને, આજનો દાડો ભાઈ જવા દે, કકરાટ ના કરી માં જોડે. હોવે.
આ પર જવા દે. હું
હા
ડોંગે બોંગે કઢાઈ કે ના કઢાઈ?
કઢાઈ યાર, તમે જેમ ગઠ્ઠા પાડવાના મારે ખાલી આવું.
એવું પણ રેડે વાત કરતા જાડુ.
હોવે. હા એ radio ને એ તો જબરું થઈ જાય.
આ ઉભા રોજ ખરા.
એમને શું થયું ખબર? હા મનુ કાકા ને મનુ કાકા હોવે એ radio લાયા.
હા મનુ કાકા રેડેલા
હોવે તો મેં અડધી કલાક હાથું લઈ લીધું એમની જોડે.
કેવું આગળ
હે એટલે સારું વાગે હે, પણ ઇંગ્લિશમાં ગાયાના હાર આવે, શું બોલે ને અંદર કઈ સમજણ પડતી નહીં મને. હોવે ના પાછા એમ પાછા પેલા દહાજી હોમાં મળી ગયા.
તમને સમજણ ના પડે તો
મને radio આલો કે આલો, કેટલા નોરા કર્યા તમે, radio આપી દીધો પછી એમને.
એ ડાયાજી લઈ ગયા હો.
હોવે જવા દો ને, જબરું કામ કર્યું.
હા રેડો, હું ડાયાજી જ જઉં, કેમ કે મારે આટલું રહ્યું, થોડુંક જ રહ્યું. હા એટલે ખબર તો ખબર મારો ઉત્સાહ એવું કામ થાય આમ.
હવે તમે જશો એટલે આ પેલા મનુ કાકાએ મને મા ઝંડા આલ્યો radio.
એટલે જાડુભાઈ આપાવ છું, તમારું નામ લે.
એટલે મારે એટલે
જાડુભાઈ કીધું ડાયાજી મારે રેડી આલો.
જો મારું નામ લે છે પાછા. અરે પેલા મનુ કાકાને ખબર પડી ને
હું તમને ખાલી 10-20 મિનિટમાં પાછો લઈશ. ખાલી આ થોડુંક રહ્યું હે એટલે કામ મને કામ વહેલું પતું ને એટલે હું રેડાનો આનંદ તો લેવું, કેવું સોંગ વાગે એવું.
જબરું સારું. આ મનુ કાકા મારું લોહી પી જશે લાગે હો તમે બધાને લીધે.
ખાલી 10 મિનિટમાં આપી દઉં જાડુભા. તમારું નામ આલીશ હો ડાયાજી.
સારું હાચવી રાખજો પાછા.
હા રેડો, હા આટલું કામ પતાઈને જવું. બરાબરની પલળી ગઈ છે ડોંગેરી, આખા દેહના પૂરા પલળી ગયા. લે રાવ પતી ગયો, રેડી લેવા જવા પડશે. ઓ ડાયાજી,
હા બોલો.
જાડુભાઈ કીધું radio આપો મને.
જાડુબા તો મને એવું કહેતા હતા કે કોઈને રેડો ના આપતો.
લે જાડુભાઈ કીધું કે આપણા મારા ખેતર ગયા ને તેને કીધું કે ડાયાજી રેડી આપો, લઈ જજો તમે ક્યાં.
હું ચા મૂકીને ખેતરમાં જ આવતો હતો,
એ બધું વાત તમે ચા બા પીને શાંતિ આવો, તમારે ખેતર હાચવવાનું હોય ને radio આલો, હું મારું કામ કરું, તમે ખેતર હાચવું. લાવડો
પણ બે બે વાત કહું, રેડે બગડો ના જોઈએ. આ પેલા મનુ કાકા હે ને,
એ જે હોય મનુ કાકા હોય જે હોય તમે radio આલો ને, મારું કામ પતાવવાનું હોય ત્યાં પરારી પોરી કરવાની. લાવો
બગાડતા નહીં ખાલી. હું તમને રેડિયો આપું પણ બગાડતા નહીં ખાલી. હા કાન
આવું છું બોલે તું છું.
એમ તો એવું જ બોલે ને યાર.
લડો.
હાઉ.
માં હારું મસ્ત લાગે છે. વાત પતી ગયું હવે. હવે તો નાહી જ જવા પડશે. મસ્ત નહીં ભાઈ, રેડે મસ્ત ઊંઘી જઈશ.
કૂતરો બોકાર કરે હે ને ઘરમાં જ પહી જાય ડાયરેક્ટ ડાયરેક્ટ ઘરમાં. આ વાળ બનાય તો હજુ હાલ જગ્યા તો ખુલ્લી રહ્યા. લાકોડ વગાડા. એ સોમભાઈ, ઓ સોમભાઈ, સોમભાઈ, લા બંધ કરો,
બોલો આગેવાન, શું કયો?
લા બંધ કરો, મારા ધબકારા વધી જાય.
હા, સોંગ આમાં સોંગ બદલવા દો બરો.
હા,
સોંગ બદલવા દો.
આ ના વગાડશો, મારા ધબકારા વધી જાય.
શું વધી જાય?
આ ધબકારા,
શું શું
આ ધબકારા મારા છાતીના વધી જાય.
ધબકારા વધી જાય?
ઓવે, હું ટપકી જઈશ તો.
ના, તમે ગામના આગેવાન, તમે ટપકી જવા ચમની વાત કરો.
આ તમે કેટલો આયુષ ફૂલ રાખ્યો હે?
આ radio હે ને બહુ ખતરનાક વાગે.
ક્યાંથી લાયા?
કલાકનું કામ હે ને 20 મિનિટમાં થઈ ગયું મારું.
હા,
કલાકનું કામ 20 મિનિટમાં થઈ ગયું.
20 મિનિટમાં થઈ ગયું.
હા,
ક્યાંથી લાયા?
આ ડાયા જોજે લીધો. આ કે મનુ કાકાનું નામ હોય ને, મનુ કાકા એનો.
હોવે, હા,
હા, એટલે મેં તો જાડુભાઈ ને, એટલે જાડુભાઈ કિન લાવ્યો. જાડુભાઈ ડાયાજી ના લ્યો, તું ડાયાજી જોડે લઈને આવ્યો.
એવું. આ radio ફરતો ફરતો આવ્યો એવું.
હા, અમારી જોડે હું તો શાંતિ નહીં ભાઈ, ફ્રેશ થઈને ઊંઘી જઈશ.
વગાડો, થોડું ધીમું વગાડો.
સોમભાઈ, ઓ સોમભાઈ, ગોડિયાના થઈ જશો તો મને વગાડો આપો ને.
હા બરોબર. તમને યાદ કરો
મને મન થયું થોડું.
આગેવાન, તમે નવો લાવી છો.
ઓ તમને આપો તો મને આપો ને થોડી વાર આવે.
વાપરો ખાલી સોંગ વાપરો. હા
એમ કરો, વગાડો મને આપો, લાવો. ધીમું કરો યાર, મને કલાક માટે આલો વગાડવા.
હા બોલાવો. હું નહીં લઉં ચોથી પાછો આલજો મને.
સારું,
હા તો જો આપણે નહીં પણ
હા વાંધો નહીં,
બંધ કેમ થઈ ગયું? આ બધું આવડે ખરું ને? આ દેવો અવાજનું આ કમ્પ્લીટ આ બધું.
હા વાંધો નહીં, હેડો.
એટલે હું નહીં પણ ફ્રેશ થઈ જવું.
હા, આમ જતા નહીં પણ કે ઘર પાર નહીં જવાનું ના, કૂતરો બોકાર કરે તો હું અમરેન જાઉં ને યાર.
હા આઈ તમારે ઘરની પાર નહીં જવું મારેલો ચા. હા તો જો. હા.
આ પેલા જાડુભા જોડે મારે લેવા જવું પડશે. ખોટું આવી ગયો એટલે જાડુભા ચોનનો મારો radio લઈને આવી ગયો, લેવા જવું પડશે અને ઘેર જ જવું.
મોટા મોટા બપ્પા થઈ ગયા પણ પાકડી નજર લાગે. આ કારું જબલું ચડાવી દઉં, ચડતું નહીં.
એ જાડુભા, આપડે radio લાવ હેડો.
ડખા માર્યા બાપા, આઈ બન્યું લાગે હવે.
હું radio અને બપ્પા લેવા આવેલો કોથરું લે, બપ્પા પાકી લઈ જાવ.
લે કોકની નજર લાગી ગઈ એટલે કારું જબલું ચડાવતો હતો.
લે
પાકતો જ નહીં, પાકતો જ નહીં. હારા
આ કોથરું લઈને આ મોટું ધન જોજો, આમ 10 કિલો જેવા લઈ જવું.
10 કિલો આખો?
તા શું
એટલે કેટલો કિલો? 5-6 છે મોટા મોટા. તો એમ તો લઈ જવાની વાત કરો તમે.
તા નાનો ચાલો હતો ને કશું ના થાય.
એટલે હજુ પાક્યો નહીં, તમને લઈ જવાના તમે.
હા radio તો આપો હેડો, મારે આની છો તો બપ્પા વધુ નહીં.
બાપા બપ્પાના ચક્કરમાં વાત ભૂલાડી પડશે. કાંઈ બન્યું આજે. ના નહીં પાક્યા રવા દે.
પણ radio લાવો, બપ્પા નહીં ખાવા મારે.
મને તો કઈ વાત તમારું radio હોય ને બા, પેલા હા ને પેલા શું નામ ભૂલી ગયો.
હા
હા, દહેજી લઈ ગયા.
એ હાલો radio જોઈએ.
એટલે.
હે રેડિયો લઈને આવે.